આ બે હજાર ઓગણીસની મેક્સી ટ્રક છે. આ ઓનલી વીસ હજારના ડાઉન પેમેન્ટમાં આપી દઈશ ભાઈ.
તો મારા વાલા વાલા મિત્રો, બધું મૂકી દો તમે સાઈડમાં અને પહેલાં મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો પ્લીઝ આ નીચે લાલ કલરનું બટન દેખાય છે એમાં તમે દબાવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં સ્પેશિયલ હું તમારા માટે બોલેરા લઈને આવી ગયો છું, મહિન્દ્રાના બોલેરા. અને મિત્રો, આપણે આ વિડીયોમાં દસથી પણ વધારે બોલેરા હું તમને બતાવવાનો છું. ઘણા લોકોની રિક્વાયરમેન્ટ હોય છે, પોતાનું ધંધો ચાલુ કરવા માટે બોલેરાની જરૂર પડે છે. ઘણા લોકોને ખેતીવાડી માટે, દૂધ વાહન માટે, કોઈ માલ સામાનની હેરાફેરી માટે બોલેરાની જરૂર હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં હું તમારા માટે દસથી પણ વધારે બોલેરો લઈને આવી ગયો છું અને અહીંયા તમને લોન પણ થઈ જશે. તો આ મેક્સીના નવ ફૂટના છે, એમાં તમને પચાસ હજારના ડાઉન પેમેન્ટમાં જ બોલેરો મળી જશે. અને મિત્રો, બીજા બી બોલેરા છે જો તમને વીસ હજારના ડાઉન પેમેન્ટ પેમેન્ટમાં જ મળી જશે. અને મિત્રો, જો તમારો સિબિલ સ્કોર સારો હશે તો ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં તમને બોલેરો મળી જશે. અને અહીંના એડ્રેસની આપણે વાત કરીએ તો જૂના ગમારા પેટ્રોલ પંપની બાજુમાં, આજી ડેમ ચોકડીની બાજુમાં તમને મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ તો આપણી સાથે જોડાઈ ગયા છે, શું ભાઈ નામ તમારું? તો હિરેનભાઈ સાથે આપણે જોડાઈ ગયા છે. હિરેનભાઈ આપણે બોલેરાની ડિટેલ આપશે. ગાડીની ડિટેલ તમે બતાવો.
આ બે હજાર ત્રેવીસની એડીભાઈ ગાડી છે, એક્સ્ટ્રા લોંગ ગાડી છે, ચાર ટાયર નવા છે, વન ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ નવા છે. આની કિંમત રહેશે આઠ લાખ અને એસી હજાર રૂપિયા છે. એસી હજાર, પચાસ હજારના ડાઉન પેમેન્ટમાં આ ગાડી આપી.
એંસી હજારમાં મળી જાય અને આમાં નેગોશિયેબલ થઈ જાય પ્રાઇસમાં.
હા, થઈ જશે, થઈ જશે.
ઓકે, સારું. તો આપણે જોઈએ આ બીજો બોલેરો. તો આ ગાડીની ડિટેલ તમે બતાવો.
આ બે હજાર બાવીસની ગાડી છે. આ પણ વન ઓનર ગાડી છે, ચાર ટાયર નવા છે, વન ઓનર ગાડી છે. આની કિંમત રહેશે નવ લાખ ને સિત્તેર હજાર રૂપિયા.
નવ લાખ અને સિત્તેર હજાર, એમાં બી નેગોશિયેબલ થઈ જશે મિત્રો તમને અહીંયા.
સિત્તેર હજાર રૂપિયા થઈ જશે.
તો જોઈએ આ ગાડીની ડિટેલ આપણે.
આ બે હજાર વીસની એક્સ્ટ્રા લોંગ છે. આની કિંમત પણ નવ લાખમાં હું આપી દઈશ.
નવ લાખમાં આ ગાડી તમને મળી જશે અને એક્સેસરીઝ બધી લગાવેલી છે એ બી મળી જશે.
આ બધી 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 ફ્રી ઓફ.
તો મિત્રો, આમાં તમે જોઈ શકો છો ઘણી બધી એક્સેસરીઝ બી લગાવેલી છે. તો આપણે જોઈએ હજી આ એક બોલેરો છે, તો આની આપણે ડિટેલ જોઈએ.
આ બે હજાર ઓગણીસની એડીભાઈ ગાડી છે, એક્સ્ટ્રા લોંગ છે. આ પણ પચાસ હજારના ડાઉન પેમેન્ટમાં આપી દઈશ. આની કિંમત રહેશે આઠ લાખ ને સિત્તેર હજાર રૂપિયા.
આઠ લાખ અને સિત્તેર હજાર, બે હજાર ઓગણીસનું મોડલ છે મિત્રો અને બધી ગાડીના ફર્સ્ટ ઓનર જ છે મિત્રો.
બે હજાર ઓગણીસની વન ઓનર ગાડી છે. હા, ફર્સ્ટ ઓનર.
અને જોઈએ તો આ હજી એક બોલેરો
આ બે હજાર અઢારની એક્સ્ટ્રા લોંગ છે, નવ ફૂટ. આ પણ પચાસ હજારના ડાઉન પેમેન્ટમાં આપી દઈશ. આની કિંમત રહેશે આઠ લાખ ને ચાલીસ હજાર. આ પણ વન ઓનર છે.
આઠ વન ઓનર, આઠ લાખ ચાલીસ હજાર. હજી જોઈએ આ એક બોલેરો
આ બે હજાર સોળની એક્સ્ટ્રા લોંગ જે સાદી ગાડી કંપની આપી હતી એ સાદી ગાડી છે. આ સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડી હું સાત લાખ ને વીસ હજારમાં આપી દઈશ.
સાત લાખ અને વીસ હજારમાં અને આમાં એક્સેસરીઝ બી મિત્રો લગાવેલી છે ઘણી.
હા, બધી ફ્રી ઓફમાં છે.
હજી જોઈએ મિત્રો આ એક હજી બોલેરો
આ બે હજાર પંદરની મેક્સી ટ્રક છે, જે સાદી ગાડી ડીઆઈ એન્જિનમાં છે. આની કિંમત લે છે છ લાખ રૂપિયા.
તો મિત્રો, આ છ લાખમાં તમને મળી જશે ગાડી. જો તમારે લેવી હોય તો જરૂરથી તમે અહીંયા આવજો આ વિહાળ કૃપામાં. તો મિત્રો, આવજો તમે. તો હજી એક ગાડી છે, તો આપણે આ જોઈએ.
આ બે હજાર ઓગણીસની મેક્સી ટ્રક છે. આ ઓનલી વીસ હજારના ડાઉન પેમેન્ટમાં આપી દઈશ ભાઈ, અને આની કિંમત રહેશે સાત લાખ રૂપિયા.
સાત લાખ. મિત્રો, તમને વીસ હજારના ડાઉન પેમેન્ટમાં જ આ ગાડી મળી જશે. આમાં બી એક્સેસરીઝ લગાવેલી છે. તો હજી જોઈએ, એક બોલેરો આ જ છે.
આ બે હજાર સત્તરની વન ઓનર ગાડી એક્સ્ટ્રા લોંગ છે. આની કિંમત રહી છે સાત લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા. આ પણ હું તમને ત્રીસ હજારના ડાઉન પેમેન્ટમાં આપી દઈશ.
તો મિત્રો, આ તમને ત્રીસ હજારના ડાઉન પેમેન્ટમાં આ ગાડી મળી જશે અને મિત્રો, ભાવમાં બી ફેરફાર થઈ જશે ને અહીંયા આવશે તો મિત્રો, તમને ભાવમાં બી ફેરફાર થઈ જશે.
હા, થઈ જાય, નોગસબલ થઈ જાય.
તો જોઈએ, હજી એક આ ગાડી છે, તો આ ગાડીની બી ડિટેલ બતાવો.
આ બે હજાર સત્તરની એડીભાઈ ગાડી છે. આની કિંમત રહેશે છ લાખ ને સાઠ હજાર રૂપિયા. આ પણ વન ઓનર ગાડી છે અને ડીઆઈ એન્જિન, સાદું એન્જિન જે આવે એ સાદા એન્જિનમાં ગાડી છે.
ઓકે, તો હજી આ એક બોલેરો છે, તો એની ડિટેલ બી આપણે જોઈ લઈએ.
આ હજી ગાડી કામ બાકી છે, આપણે બમ્પર, એસેસરીઝ હજી બધું બાકી છે. આ ગાડી બે હજાર અઢારની છે, વન ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ નવા કરીને આપવાના છે. આઠ લાખ ને વીસ હજારમાં આપી દઈશું.
આઠ લાખ અને વીસ હજાર. ઓકે, તો આ લાસ્ટ બોલેરો છે ને આપણે આ ગાડીની ડિટેલ જોઈએ. આમાં એક્સેસરીઝ બી લગાવેલી છે, તો આ જોઈએ.
આ બે હજાર ચૌદની પિકઅપ ગાડી છે એફબી. આની કિંમત છ લાખ રૂપિયા છે. આ ત્રીસ હજારના ડાઉન પેમેન્ટમાં આપી દઈશ.
તો મિત્રો, મેં તમને કીધું હતું એ પ્રમાણે તમને છ હજારમાં બોલેરો મળી જશે. તો તમને આ છ હજારમાં જ મળી જશે અને ત્રીસ હજારના ડાઉન પેમેન્ટમાં તમને મળી જશે. તો મિત્રો, મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને આમાંથી કોઈ બી ગાડી ગમતી હોય તો તમે આવી શકો છો. મેં તમને એડ્રેસ કીધું એ પ્રમાણે અને નીચે નંબર હું તમને નીચે નંબર બી આપી દઈશું તમને, તો એ નંબરમાં તમે કોલ કરીને આવી શકો છો. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોને પૂરો કરીએ. તો પ્લીઝ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોમાં.